BHAVNAGAR શહેરના વિદ્યાનગર નવી પોલીસ લાઇન વિસ્તારમાંથી નેત્ર પ્રોજેક્ટ અંતર્ગત લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા સહિતનું સાધન ગાયબ થવાનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, ચોરીમાં અંદાજે એક લાખ પંચોતેર હજાર રૂપિયાનું સાધન ગાયબ થયું હોવાનું જાણવા મળ્યું છે. બનાવ અંગે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધ લેવાઈ છે અને તપાસ ચાલી રહી છે.